Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. કવાંટ તાલુકાના નસવાડી ચોકડીથી, કવાંટના નસવાડી ચોકડીથી નસવાડી તરફ જવાના આ રસ્તા પર મોટા દેવત પાસે એક નાળું એ તૂટી ગયું છે. એને લીધે ત્યાં નવું નાળું બનાવવાની કામગીરી હાથ ધરાઈ છે. ત્યાં ડાયવર્ઝન આપેલું છે. આ ડાયવર્ઝન ઉપર એક ટ્રક અત્યારે ફસાયેલી નજરે પડે છે.
એ
આ સવારના દ્રશ્ય છે, જે વખતે ફૂલ વરસાદ પડી રહ્યો હતો. કવાંટ તાલુકામાં ચોમેર વરસાદ પડી રહ્યો હતો, તે વખતે આ ટ્રક અહીંથી નીકળી રહી હતી અને તે દરમિયાનમાં સવારે 8 વાગે આ ટ્રક છે તે સરકારી અનાજ લઈને જઈ રહી હતી. તે રસ્તામાં ત્યાં વરસાદ પડવાને કારણે આ ડાયવર્ઝનની માટી ભીંજાઈ અને આ ટ્રક છે ભીંજાયેલી માટી ઉપર અચાનક જ ઉતરી પડી, ફસાઈ ગઈ.
ચોખા ચોખા ચોખા.
ફસાઈ જવાની સાથે જ ત્યાં વ્હીકલ્સ છે આજુબાજુ ત્યાંથી જવાવાળા, કારણ કે ડાયવર્ઝનનો માર્ગ છે તે પ્રોપર એટલી એની વિડ્થ પણ નથી, ડેવલપમેન્ટ વિડ્થ એટલી નથી, જેને લીધે ત્યાંથી બીજા જે ભારે વાહનો હોય તો નીકળી નહીં શકતા.
મામા એમ રીતે જરી
સામાન્ય કાર, બાઇકો નીકળી શકે. એ ભારે વાહનો બંને તરફ લંગાર લાગી હતી અને સવારે 8થી 10 વાગ્યા સુધી 2 કલાક સતત ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. માંડ માંડ 2 કલાકની જહેમત બાદ હિટાચી મશીનથી આ ટ્રકને ત્યાંથી હટાવવામાં આવી હતી. લાંબા સમય સુધી તો આ ટ્રક ગબડી ન પડે એ માટે હિટાચીની બકેટથી એને ત્યાં ટેકો રાખવો પડ્યો અને ટેકો રાખીને તે ટ્રકને ત્યાં ઊભી રાખવામાં આવી, કારણ કે ગબડી પડી હતી અવસ્થા, પલટી ખાઈ જાય ખાડામાં.
મોકલાવો મોકલાવો એવું કે
એ સરકારી અનાજ ભરેલું હોય, ચોખા સહિતની વસ્તુઓ, જેને લીધે એની પણ નુકસાન ન થાય તેની કાળજી લેવાની હતી. એ સાથે આપણે દ્રશ્યમાં નજરે પડે છે આ ટ્રક અહીંયા ઊભી થઈ ગઈ, ફસાઈ ગઈ. એને લીધે મોટા દેવત આ દ્રશ્ય છે કવાંટ તાલુકાનું. કવાંટ તાલુકાની નસવાડી ચોકડીથી નસવાડી તરફ જે રસ્તો જાય છે ત્યાં લગભગ 8 કિલોમીટર દૂર, કવાંટથી 8 કિલોમીટર દૂર મોટા દેવત ગામ આવે છે. ત્યાંનું આ દ્રશ્ય છે. ત્યાં આ પ્રકારે આ ટ્રક ફસાઈ પડતા ટ્રાફિક જામ થઈ ગયો હતો. સવારે વરસાદ પડ્યો તે વખતે જ આ બનાવ બન્યો. બંને તરફ ભારે વાહનોની કતાર લાગી હતી.
એ મામા આગળ નહીં જતો હોય.
ટ્રકો, બસ સહિતના જે ભારે વાહનો છે એ ભારે વાહનો બંને તરફ, તે પણ આપણે દ્રશ્યો જોઈશું.
ચાલુ નહીં કર્યું.
તમે આ જગ્યા ઉપર હિટાચી મશીન બોલાવવામાં આવ્યું.
આ તે કેલી ફોન.
હિટાચી મશીન વડે આ ટ્રકને માંડ માંડ 2 કલાકની જહેમત બાદ હટાવવામાં આવી હતી, હટી શકી હતી. અને તમે આ બંને તરફ ગ્રામજનો છે તેઓ પણ ત્યાં એકત્રિત થઈ ગયા હતા અને બંને તરફ આ જે ગરનાળું બની રહ્યું છે તેનું ડાયવર્ઝન છે. આ જે દ્રશ્ય આપણે જોઈ રહ્યા છે તે ગરનાળાનું ડાયવર્ઝન છે અને માટીની ઉપર ડસ્ટ ને કપચીનો જે ડસ્ટ આવે છે તે નાખેલો છે. અને વરસાદની અંદર આ પોલ પણ ખુલી ગઈ ડાયવર્ઝનની. એક માત્ર પાઇપ નાખેલો છે ડાયવર્ઝનમાં, વરસાદ પાણી વહી જાય એના માટે. અને એ વાત હતી જ કે ગમે ત્યારે પણ આ ડાયવર્ઝન વરસાદ પડશે અને ધોવાઈ જશે, અને ધોવાયો તો નથી. વરસાદ શરૂ થતાની સાથે જ આ માટી બેસી ગઈ અને તે ટ્રક બેસી ગઈ, એ માટીની અંદર ટ્રક ઉતરી પડી, એનું વ્હીલ ઉતરી પડ્યું. આ ઘટના બની છે. તમે બીજો વિડીયો મોકલવામાં આવ્યો છે રવિદાસ રાઠવા, તે પણ તમે જુઓ. હિટાચી મશીન વડે આ ટ્રકને ઉપર બકેટ વડે એને ટેકો આપવામાં આવ્યો. લાંબા સમય સુધી બંને તરફ વાહનોની કતાર પણ જામી ગઈ હતી. તમે આ દ્રશ્ય જુઓ કે લોકો ત્યાં ગ્રામજનો પણ મદદ માટે દોડી ગયા હતા અને ત્યાં ટોળે વળી ગયા હતા. આ વિસ્તારના આદિવાસી ભાઈઓ કઈ રીતે આ ટ્રક છે તે ફસાઈને કઈ રીતે તેને બહાર કાઢવી અંગેની સૌ કોઈ પડોદરમાં પડ્યા હતા. આ દ્રશ્ય તમે જુઓ, ભારે વાહનો છે તેની લંગાર હાઈવે ઉપર કતાર જામી છે અને ટ્રાફિક જામ થઈ ગયો હતો. લાંબા સમય સુધી આ રસ્તો ખુલ્લો થયો ન હતો. ત્યાંના સ્થાનિક યુવાનો દ્વારા અમને આ વિડીયો મોકલવામાં આવ્યો છે. તમે જુઓ કે કવાંટથી નસવાડી તરફ જવાના રસ્તા ઉપર ટ્રાફિક જામ થઈ ગયો. ભારે વાહનો 2 કલાક સુધી ત્યાં પૈડા થંભી ગયા, જેને લીધે લોકોને પણ વાહતુકોને વટેમાર્ગોને ખૂબ પરેશાની વેઠવી પડી હતી. આ માત્ર નસવાડી અને કવાંટ વિસ્તારને જોડતો રસ્તો નથી, પરંતુ અહીંથી મધ્યપ્રદેશની બોર્ડર લાગતી હોવાને કારણે મધ્યપ્રદેશ અને છોટાઉદેપુરનો પણ જોડતા રસ્તો હોવાને કારણે 2 જિલ્લા, 2 તાલુકા મથકો, જિલ્લા મથક સાથે જોડતો રસ્તો, સાથે સાથે મધ્યપ્રદેશની બોર્ડર લાગતી હોવાને કારણે મધ્યપ્રદેશના પણ વિકાસ આ રસ્તાની સાથે સંકળાયેલો છે. તમામ વિકાસ છે તે આ રસ્તો વારંવાર આ રીતે ખોરંભે. અગાઉ પણ આ પ્રકારની ઘટના બની હતી અને ફરી એક વખત આવું થતાં ગ્રામજનો ખૂબ જ ઉશ્કેરાટ વ્યાપી ગયો છે.